માજી કેમ છો? માજી મજામાં?
હા, મજામાં.
હમ.
ઘેર હાલો, પાણી બાણી પીવું હોય તો.
ના ના, એ પછી.
હે, એ પછી તો એ મારે મોડું થાય. ભાઈ મોડું થાય એટલે કે ઘેર હાલો. આ ખડ વાટીએ તો.
હા હા, આમાં ડર ન લાગે માજી?
ના,
કેમ ન લાગે? કારણ કે આમાં તો કઈક જીવ જંતુઓ હોય.
ભગવાન રાખે, ભગવાન રાખે, બસાવવાળો ભગવાન છે ને.
વાહ વાહ વાહ. હમ.
ડેરી વાળા કાં હતી ને સાહે જ કરતા ને ઘી કાઢતા, સાહ નહીં રહી, ઢોરને પીવા લાગી જાય.
નહીં. હમ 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 હમ.
આખો ઢોર નહીં નાખવાનું, બસ સુલાનું કરવાનું ને મેન હોય ત્યારે આમાં નેદવાનું માંડવી.
હા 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 હા. ઓહો. તું જ તારો દીવો થાને ઓરે ઓરે ભાયા, ઉછી ના તો ખૂટી જશે તેજને છાયા. હાલ આપણે પોરબંદરના બખરલા ગામમાં છીએ અને હાલ તો સવિતા નારાયણ પૂર્વ દિશામાંથી ઉગી રહ્યા છે અને એક માજી છે, વહેલી સવાર છે અને માજી કામ કરી રહ્યા છે. વાડીનો વિસ્તાર છે, પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. મેઘરાજાના આગમનથી ધરતીમાં જે છે ચારે બાજુ પ્રકૃતિ લીલી ચૂંદડી ઓઢીને બેઠી હોય તેવું અહીંનું વાતાવરણ છે. ત્યારે એક માજી છે જે કામ કરી રહ્યા છે, આવડી ઉંમર છે છતાં કામ કરી રહ્યા છે. માજી કેમ છો? માજી મજામાં?
હા, મજામાં.
હમ. તો માજી અત્યારે તમે આ કામ કરો છો, અત્યારે આપણે જોઈએ તો આ વહેલી સવાર છે ને અત્યારના પોરમાં આ કામ કરો, થાક ના લાગે?
હા હા, થાક ન લાગે, કાયમ કરતા હોય થાક ન લાગે ને, કાયમ કરતા હોય.
હા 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 હા. અત્યારે શું કરો છો આ તમે?
આ ખડ વાટીએ તો.
હા હા. આમાં ડર ન લાગે માજી?
ના,
કેમ ન લાગે? કારણ કે આમાં તો કઈક જીવ જંતુઓ હોય.
ભગવાન રાખે, ભગવાન રાખે, બસાવવાળો ભગવાન છે ને.
વાહ વાહ વાહ. હમ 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 હમ.
હા, આપણે જિંદગી નો હોય તો ઘરમાં થાય, જિંદગી નો હોય તો શું કરે, ભગવાન રાખે.
હા હા હા. હમ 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 હમ. શું નામ છે?
આ નાથી બે
હમ. કેવડી ઉંમર હશે?
પસાર
50 વર્ષ. હમ. માજી પેલાનો સમય તમે જોયો હશે, અત્યારનો સમય જોયો, કેટલો ફેર છે?
પેલા એટલે આ તો ફેર થઈ ગયો છે, મલક ફેર.
હમ હમ. પેલા ખોરાક ને એવું કેવું હતું ભાઈ?
ખોરાક મગનું ને અડદનું શાક ને બકા, ઘરના બકાલું વેસાતું ન લેતા.
હા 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 હા. અત્યારે જેમ આપણે લઈ છીએ બહારથી એમ નહીં.
હા, એમને ઘરનું ઘરનું બકાલું, દૂધ ઘી બધી ઘરના, તેલ ઘરનું બધી.
હા હા. હમ. પછી દૂધ ઘી ની બધા હતા. હમ હમ હમ. દૂધ ઘીના ભાવ ત્યારે કેવા હતા? અત્યારે આપણે જોઈએ મોંઘા મળે, ઘીના ભાવ કેટલા વધી ગયા છે, ત્યારે કેટલા હતા?
અને તેદું 25 રૂપિયા.
25 રૂપિયામાં?
હા, 25 રૂપિયા કિલો જતો.
ઓહો. હમ હમ હમ.
અમારી નાની ઉંમર હતી ને તે 25નો કિલો જતો.
હા હા હા.
હા, અટાણે 500-600 નો કિલો હોય, સહી કિલો.
હમ. અત્યારે મારી આખો દિવસ શું કરવાનું?
આખો ઢોર નહીં નાખવાનું, બસ સુલાનું કરવાનું ને મેન હોય ત્યારે આમાં નેદવાનું માંડવી.
હા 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 હા. ઓહો, બધું કામ, વાડીનું કામ, ઘરનું કામ બધું.
હા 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 હા, બધું બધું કામ કરવાનું.
હમ. કેટલા વાગે ઉઠી જાવ?
ઉઠીએ તો 5:30 વાગે, સાડા 5 વાગે.
ઓહો. પેલાના સમયમાં કેટલા વાગે ઉઠીને કામ કરતા?
4 વાગે.
પેલા 4 વાગે ઉઠતા?
હા, 4 વાગે, 5 વાગે.
ઓહો. પછી શું શું કરવાનું?
હા, પછી આમ ખેતીનું કામ કરવાનું હોય.
હા, છાસુ ને એવું પેલા કરતા?
ખેતીનું. હા, શાહ ને એવું ઘરનું કરે ને પછી ખેતીનું કરવા જાય.
હા.
ઘરનું કરે.
છાસની અત્યારે મોટર એવી હતી પેલા કે પેલા?
ના રે ના, હાથી ફેરવાની.
હા હા હા.
હાથી ફેરવાની હોય પેલા. પેલા આ ડેરી વાળા કાં હતી?
નહીં.
પેલા શાહ જ કરતા ને ઘી કાઢતા.
હમ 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 હમ.
શાહ નહીં રહી, ઢોરને પીવા દે. એ વાત થયું ડેરી. અમે નાની ઉંમર હતી તો ડેરીઓ નથી.
હા હા હા.
શાહ કરે ને ઘી વેચતા.
હમ. આ પેલા મહેમાનનો ભાવ કેવો હતો? મહેમાન આવે તો કેવું લાગતું પેલા?
હા હા, લાગે જ ને લાગે.
કેવો ભાવ હતો પેલા?
ભાવતા બહુ જ હોય ને, બહુ ભાવ હોય તે.
હા હા. અત્યારે કઈ એવો ભાવ દેખાય?
અટાણે તો આમ ભાવ કે આ જાય તો કઈ કામ કરીએ.
હા હા હા.
અટાણે તો એવો ભાવ હોય જાય તો અટાણા જમાનામાં તો.
હમ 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 હમ.
હા, ખોટે.
પેલા મહેમાન આવતા તો વડાવા જતા બધું, જો રોકાતા મહેમાન.
હા હા, રોકાતા.
અત્યારે રોકાય છે?
હા, રોકાતા. અટાણે કાંઈ રોકાય નહીં, કોઈની પરવા નથી.
હમ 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 હમ.
પરવા નથી.
માજી, અત્યારે બધાને ગામડું મૂકીને શહેરમાં રહેવા જવું ગમે. તમને શહેરમાં રહેવા જવું ગમે?
હા, અમણી નો શહેરમાં ગમે.
કેમ ના ગમે?
એમ આમ વાડીનો વેસારો હોય, વાડીમાં રહેતા હોય.
હા.
અમારે આથી બીજે જગ્યા હોય ના રહેવા જઈએ તોય ન ગમે, તોય ન ગમે, તોય ન ગમે.
ઓહો. હા હા.
બીજે રહેવા જાય આ મજા.
શું મજા છે આની? શું મજા આવે વાડીમાં? શું મજા હોય?
હા, વાડીમાં મજા કરીએ, કામ કરીએ, મજા કરીએ.
હા, સિટીમાં નો આવે?
સિટીમાં ન આવે.
હા હા હા.
સિટીમાં ના કામ કામ હોય કરવાનું હોય.
હમ.
સિટીમાં હાંગી રહી નહીં.
હા હા.
સિટીમાં અમે તો વરસદી થાય તે ન જઈએ સિટીમાં.
નહીં.
ના ના, બધું ભેગું લઈ લઈએ.
હા. એનું શું કારણ? સિટીમાં શું કામ ન ગમે?
હા, ન ગમે જ નહીં સિટીમાં.
કેમ?
ગામડાનું કોણ કે તો ગામડાનું કે ને કે ગામડાનું હવે હખિયા હખિયા ગામડામાં રહેતા હોય હખિયા કે ને મોટા મોટા પણ ગામ.
હા હા હા. હમ. હા. ગામડામાં પાડોશી પ્રેમ કેવો હોય?
હા, હોય ને ગામડા.
સિટીમાં આપણે જાય તો અત્યારે કોઈ પાડોશીને ઓળખતાય નથી.
હા, બોલાવે નહીં કોઈ.
હા, અને ગામડામાં કેવું હોય?
હા હા, હોય જ ને મજા ગામડામાં તો.
હમ.
દયા હોય ગામડામાં.
હે.
એ દયા માણસની હોય.
હમ હમ હમ.
ઓલી શહેરના માણસની ન થાય કે અમે આ આવું આવું ન કહીએ કોઈ.
વાહ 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 વાહ, સાચું.
હા, કહીએ.
હમ હમ.
હા
માજી, અમે આવ્યા ને તમે અત્યારે આવકારો આપ્યો. અજાણ્યા છીએ અમે, અજાણ્યા રસ્તે છીએ, અજાણ્યા લોકો છીએ, છતાં પણ આવકારો આપ્યો.
હા
આ જ વસ્તુ કદાચ સિટીમાં જાવ તો તમને નહીં જોવા મળે, ગામડામાં તમને આ જોવા મળશે.
હા હા હા, ઘેર હાલો, પાણી બાણી પીવું હોય તો.
એનું કારણ લાગે માજી? ના ના, એ પછી.
હે, એ પછી તો એ મારે મોડું થાય ભાઈ, એવું થાય. નકર ઘેર હાલો.
તો આઈ સાથે આપણે વાત કરી રહ્યા હતા અને આઈ જે છે અત્યારે અમને પાણી પાવા માટે લાવીએ છીએ અને આ ગામડાની મીઠાશ છે, આ ગામડાનો પ્રેમ છે, આ ગામડાની સંસ્કૃતિ છે. તમે અજાણ્યા બનીને પણ આવશો તો અહીંનો આવકારો જે છે તમને તમારા હૃદયને જે છે અડી જાય એટલો ઊંચો હોય છે. તો માજી સાથે આપણે વાત કરી રહ્યા હતા. માજી, પેલા તો બળદ ને એવું બહુ હતું, અત્યારે તો બળદ ક્યાંય જોવાય નથી મળતા.
ત્યાં બળધું બધું.
હા, તો બળદ પ્રત્યે કેવો પ્રેમ હતો પેલા?
હા, બધું બહુ ઉઠે ને બળધું જ કરે.
હા હા
બધી બળદને જ પ્રેમ રાખવું, એને હાસવવા.
હા, ઘરના માણસ જેમ સાચવતા.
હા હા, ઘરના માણસને હાસવતા. આજે હાંસી જાય ઓલી બાંધ્યા દેખાતા નથી.
હા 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 હા.
વિડીયો ઉતારવો હોય તો ના હે બળથું બાંધ્યા બળથું પીહું
હમ. પછી પેલા માજી વરસાદ આવે ત્યારે વાવણી કઈ રીતે કરવાની?
હાથીથી, હાથી જોડે, હાથીથી.
હા. હમ. શું શું કરતા વાવણી ટાણે?
હા હા હા, સાંજલા કરીએ, ગર ખવારીએ બરસની.
ચાંદલા બળદ ને એવું કઈ કરતા? હા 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 હા.
હા, સાંજલા કરીએ, જણની ગર દઈએ. હા હા, અટાણે એવું કઈ.
અત્યારે એવું કઈ છે? હમ હમ.
હા, મેલા પટાણે ત્યાં કામ ટ્રેક્ટર આવે ગયા હતા.
અત્યારે તો પાડોશીની ન ખબર હોય કે. હા
જણની સાંજલો કરવાનો રીએ, હાથીઓ કરીએ, જણની સાના ના હોપારી મૂકે ને ટ્રેક્ટર આવે ગયા હતા.
હા હા હા
હા, ને સાંજલો કરીએ, મીઠું મોં કરાવીએ જણને.
હા
એ બધું તો નથી અટાણે જોડતા ને જ રોગા બાંધ્યા બધું.
હા હા. પછી વાવણી ટાણે જમવાનું શું બનતું ઘરે?
હા, જમવાનું બનાવતા પૂડા.
પૂડા?
હા, ઘઉંના લોટના ગર નાખે ને પછી લોટીમાં પકતા કીધી જાય ને તેલ નાખી જાય ને પકતા કરી જાય, તે પૂડા વાવણી ના હોય અમારે.
ઈ શું હોય? હા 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 હા. ઓહો. હા હા હા.
હા, વાવણીમાં.
એટલે ઈ પૂડા તેથી બને.
હા, તે પૂડા બનાવીએ, વાવણી જોડીએ ને તાર અટાણે બનાવીએ પૂડા.
હા હા હા. હજી પણ તમે જાળવી રાખ્યું છે.
હા, હજે હજે ધારો રાખ્યો, હજે ધારો રાખ્યો, પૂડા બનાવીએ મેં.
વાહ વાહ. હમ હમ. હા, એ પછી પેલા લગ્ન કઈ રીતે થતા? અત્યારે આપણે જે આ બધું લગ્નમાં આટલા બધા મંડપ હોય અને જમવાનું અત્યારે એટલું બધું, પેલા શું હતું જમવાનું લગ્નમાં?
હા હા, પેલા લાફીને ખીચડી, ખીચડી લાફીને રોટલા નમરે.
ખાલી લાપસી ને ખીચડી જમવાનું. હા હા હા
હા, યા બુંદી કે કઈ જ હોય નહીં.
હા.
ને ઢોલ નદી રાખે ચોખા, ચોખા ગરવાળા, ગરવાળા.
ચોખા. હા હા. મંડપ ને એવું બાંધતા અત્યારે હોય એવું?
હા, મંડપ બંડપ નહીં દે.
કઈ નહીં, મંડપ ને એવું.
ઓલા હોય કંતાનિયા બાંધે દે, હીરું ન હોય તો.
હા હા
હા, કંતાનિયા બાંધે દે, મંડપ બંડપ કઈ ન હોય.
હા હા હા.
હા હા, લગ્નમાં મહેમાન પેલા વખતમાં એક દી રોકાતા, પછી બે દી રોકાતા.
પછી મહેમાન કેટલા દી રોકાતા લગ્નમાં? હા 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 હા.
એ એટલે એક રાત રોકાતા, બે દી સુધી ફૂલે કોસળાવે, ફૂલે ઘોડી ઉપર.
હમ. હા
ને જાન જાય કે પછી રાત રોકાય, એક રાત.
હા હા હા.
હમ.
જાન શેમાં જતી આવી?
જાન ગાડામાં, ગાડામાં.
ગાડામાં? ઓહો.
અટાણી એ પછી ગાડીઓ થયું, એ મોટરું થયું.
હા હા હા.
પેલા તો ગાડાઓમાં જાન જતી.
હમ.
તાતા સેટે પલા હોય ત્યાં રોકાતા વેલા.
અત્યારે તો જાન જાતી તો જાન રોકાતી.
જાન જતી હતી રોકાય, રાત રોકાતી, સેટે પલાઈ જાય હતી.
હા હા. અત્યારે એવું કઈ રહ્યું છે?
અટાણે એવું કઈ નહીં, અટાણે કઈ.
હા, અત્યારે તો આપણે જોઈ, અત્યારે આટલી બધી ગાડીઓ થઈ ગઈ, ક્યાંક જવું હોય તો.
હા હા હા, બસમાં.
પેલા તમારે જવું હોય તો શેમાં જતા ક્યાંક? હા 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 હા.
બસ ઉતી હતી પેલા, બસમાં જતા, બસમાં.
હમ હમ હમ. પછી અત્યારે અહીંયા ફોન થઈ ગયા, એ કેવા લાગે તમને?
હા, ફોન હા, હમણી ન ગમે જ નહીં, ગમે જ નહીં.
મોબાઈલ એ કેવા લાગે? હા હા હા
હમણી વાત કરતા ન આવડે હમણી તઈ.
હા.
હા
પેલા તમારે વાત કરવી હોય શેમાં કરતા? અત્યારે તો મોબાઈલ થી આપણે ગમે એ સગાવાલા હારે વાત કરી કે તમે કઈ રીતે કરતા?
હા હા, વાત કરી લે. એમ જઈએ ત્યારે વાત કરી લેવાની હોય.
આટો દેવા જઈએ ત્યારે વાતું કરી લેવાની હોય.
હા હા. હમ.
અહીં કઈ હું તો નહીં.
ટપાલ ને એવું હતું?
ટપાલ હતી પણ એ તો ઇંગ્લેન્ડ ઓલા અમે બહાર હોય ને એની ટપાલ આવે.
હા
બહુ સેટા હોય ને દુબઈ ની ઇંગ્લેન્ડ ની એની ટપાલ આવે.
હા હા
આમાં કે ખેડૂતની ટપાલ નો આવે.
હા
ગામડામાં ટપાલ નો હોય. જાય ત્યાં ભેરા મેળેલી.
હા હા હા.
હે, ટપાલ ગામડામાં નો આવે.
હમ. હા, ત્યારે દુબઈ ને ઇંગ્લેન્ડ ને ત્યાંથી આવતી ટપાલ.
હા, તે જો વહેલા વખતમાં.
હા હા હા
હા, ટપાલ દુબઈ ને ઇંગ્લેન્ડ થી આવી હતી વહેલા.
હા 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 હા. હમ.
ટપાલ જ આવતી ને દુબઈ જતા હતી.
હા હા હા.
ફોન તો કાં હતા દેવ થયા ફોન તા.
હમ હમ હમ. હા. અત્યારના છોકરા આખો દી મોબાઈલમાં હોય, કેવું લાગે તમને?
હા, અમને ત્યાં ખીચડે કામ, અમને ત્યાં ખીચડે કે કામ એમાં તો કંઈક આવીએ.
હા હા
એને ત્યાં કઈ થાકતા ન હોય, એ ત્યાં કઈ જોવા વાળા થાકે ને તો નવું નવું આવ્યા રાખે.
હા હા હા. પછી આ પેલા ગામમાં પેલી સાયકલ આવી ત્યારે કેવી નવાઈ લાગી?
હા, બહુ નવાઈ લાગતી.
અત્યારે ગાડી આવે તોય લાગે નવાઈ, ફોર વ્હીલ આવે તોય.
હા, નો લાગે.
હા. તમને યાદ છે પેલી સાયકલ આવી હતી?
હા હા, યાદ હે.
હા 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 હા.
પેલા સાયકલ આવી હતી. હા હા, ના પલે પલે જતા સાયકલ લઈને.
કેવી નવાઈ લાગતી? હમ. હા.
આથી દેવ સાયકલ લઈને પોરી દૂધ દેવા જતા.
હમ. હા હા હા.
પેલા વખતમાં દૂધ દેવા સાયકલ લઈને પોરબંદર.
હમ હમ હમ. ટીવી ને એવું જોતા પેલા?
ટીવી હતી જ નહીં.
નહીં?
ના રે ના.
હા, પેલી વખત ટીવી ક્યાં જોયું તમે?
અમે ટીવી લીધી 15 વર્ષ થયા.
હા, પેલી વખત તમે ટીવી જોઈ ત્યારે કેવું લાગતું હતું?
હા, બીજું બીજું કેમ લાગે, બીજું બીજું.
હા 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 હા.
એટલે એ મારે મોડું થાય.
હમ. તો આ પરિવારનો પ્રેમ કેવો હોય ગામડામાં, પરિવારનો પ્રેમ?
હા, હોય જ ને.
હમ હમ હમ.
પેલા તો હું તો જ ને ભગવાનનો ત્રાસ હતો તે દી. એ વટાણે કોઈ ભગવાનને માને?
હા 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 હા
વટાણે તો આ ટીવી ને ફોન એ જોવા.
હા. રાસ કેવા રમતા પેલા?
હા, રાહડા રમતા, બીક નહોતી.
હમ હમ. હા હા
પેલા ત્યાં ગમે તાર વ્યાં આવે માણસ તો કોઈની બીક નહોતી.
હા હા હા.
હા, અટાણે તો કે તમારા જે ભાઈ એકલા આવે તો કહેવાય કે બહુ જવા દ્યો, એ કે હા જવા દ્યો અટાણે.
હમ હમ હમ. હા હા હા. પછી સાતમ આઠમ કઈ રીતે ઉજવતા એ?
હા, થેપલા ને લાડવા ને કરે એ છે તે નથી.
હા હા હા, સાતમ આઠમમાં. તો માજી જે છે ખૂબ સરસ વાત કરી રહ્યા છે, પહેલાના સમયને યાદ કરી રહ્યા છે અને પહેલાના સમયને યાદ કરતા એમની આંખોમાં જે હર્ષ દેખાય છે તે પહેલાના સમય માટે ઘણું કહીએ છે. અને માજી જે છે કામ કરી રહ્યા છે અને કામમાં જે છે કામ કરતા કરતા આપણી સાથે વાત કરી રહ્યા છે, એટલા માટે માજીએ જે છે ખૂબ ખુલીને વાત કરી અને સાથે સાથે અત્યારે માજીને ફરી જે છે પોતાના કામ પર જવું છે, એટલે માજી જે છે આપણી સાથે આટલો સમય આપ્યો ને આ ગામડાની મીઠાશ છે. તમે અહીં આવો, તમને આવકારો મળશે જે તમને પાણી પીધા વગર અહીંથી નહીં જવા દે, આ ગામડાની મીઠાશ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.